Hello friends, welcome to Flexy Teacher. આજે આપણે ધોરણ 10 ગુજરાતી ફેબ્રુઆરી માર્ચ 2025નું સંપૂર્ણ સોલ્યુશન્સમાં વિભાગ બીની ચર્ચા કરીશું, બરાબર છે? આગળ વધતા પહેલાં અમે જે તમારા માટે સરસ મજાની Flexy Teacher એપ્લિકેશન્સ તૈયાર કરી છે, એની અંદર કેવી રીતનો કન્ટેન્ટ છે એના વિશેની થોડી માહિતી ધરાવતો એક વિડીયો જોઈ લઈએ.
फ्रेंड्स, आज ही Flexy Teacher ऐप सब्सक्राइब करें, जहां आपको मिलेंगे animated videos, digital books, text book solutions, notes, DPP और क्विज। और हां, Flexy Teacher app mobile, TV और कंप्यूटर पर अवेलेबल है। और अगर आपके पास इंटरनेट नहीं है तो तुरंत ऑफलाइन सेट टॉप बॉक्स के लिए संपर्क करें। Flexi Teacher, the one you needed.
તો મિત્રો, આ પ્રકારની અમારી એપ્લિકેશન્સ છે જેની અંદર અમે તમારા માટે સરસ મજાનો કન્ટેન્ટ અપલોડ કરેલો છે. તો આજે જ તમે અમારી એપ્લિકેશન્સની મુલાકાત લઈ તેને ડાઉનલોડ કરી અને તમે તેમાં દરેક પ્રકારનો કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો. હવે આપણે આગળ વધીએ પેપર સોલ્યુશન્સમાં. પેપર સોલ્યુશન્સમાં આપણે આજે ચર્ચા કરવાની છે વિભાગ બીની, જેની શરૂઆત થાય છે જોડકાથી. આપણને સાહિત્યકાર અને સાહિત્ય કૃતિના જોડકા આપેલા છે. એક બાજુ છે વિનોદ જોશી, રાવજી પટેલ, જયંત પાઠક અને ગંગા સતી. એની સામે એના સાહિત્ય કૃતિ આપેલી છે કે કયા કયા પાઠ એમણે લખેલા છે એના માટેનું. તો એનો જવાબ છે, પહેલામાં આવશે ક, વિનોદ જોશીએ લખેલું છે હું એવો ગુજરાતી. ત્યાર પછી રાવજી પટેલ, રાવજી પટેલ છે એક બપોરે, બરાબર. ત્યાર પછી જયંત પાઠકમાં ઈ છે વતનથી વિદાય થતા, અને ત્યાર પછી ગંગા સતી છે જેમણે લખ્યું હતું શીલવંત સાધુને. તો આ પ્રકારનું આ જોડકું છે જેના જવાબ કંઈક આ રીતે આપેલા છે. ત્યાર પછી આપણે આવ્યું હતું પેપરમાં નીચેના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા આપણી પાસે છે, ગંગા સતીએ ખાલી જગ્યાને નજર સામે રાખી ભજનો રચ્યા હતા. મીરાબાઈ, ડાલીબેન કે પાનબાઈ? તો આપણને બધાને ખબર છે જવાબ શું આવશે, પાનબાઈ, બરાબર છે. ત્યાર પછીની આપણી બીજી ખાલી જગ્યા છે, મોરલીના આભમાં ખાલી જગ્યા નામનો મયંક ઉગે છે. એનો જવાબ શું આવશે? શ્યામ. શ્યામના નામનો મયંક ઉગે છે. ત્યાર પછી છે, કુટુંબ જીવનના સંબંધોનું મધુર ચિત્ર ખાલી જગ્યા કાવ્યમાં છે. કયા કાવ્યમાં કુટુંબોના બધા સંબંધોનું, તો તમને ખબર હોય તો ચાંદલિયો જે કાવ્ય છે એમાં દેરાણી, જેઠાણી, જેઠ, દેર, આ બધા ભાઈ બહેન, સાસુ સસરા, નણંદ, આ બધા સંબંધોનું અંદર વર્ણન કરવામાં આવ્યું છે. એટલે કાવ્ય છે ચાંદલિયો, બરાબર. તો હવે એના પછીની ખાલી જગ્યા છે, વતનથી વિદાય થતાં કવિ વતન પ્રત્યેનો ખાલી જગ્યા અનુભવે છે.
પમરાટ, ખટરાગ કે તલસાટ? હવે પમરાટ એટલે શું ખબર છે? સુગંધ થાય. ખટરાગ એટલે બે વજાણા વચ્ચે કંઈક તું તું મેં મેં થઈ ગયું ને એને ખટરાગ કહેવાય. આ બે વસ્તુ નથી અનુભવતા, પણ અનુભવે છે તલસાટ. બરાબર છે. તલસાટ એટલે એમને એક પ્રકારનું દુઃખ થઈ રહ્યું છે, એક પ્રકારનું એમને એવી ફિલિંગ થઈ રહી છે કે મારે હવે વતનથી દૂર જવાનું છે, એટલા માટે એ તલસાટ અનુભવે છે. હવે આ આપણી પાસે આટલી ખાલી જગ્યાઓ 4 હતી, જે 4 માર્ક્સની આપણને પૂછવામાં આવી હતી. હવે એના પછીનું હેડિંગ શું છે? નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. પેપરમાં આપણી પાસે પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખવાના હતા, જેના 2 માર્ક્સ છે, એટલે કે એક બે વાક્યમાં પ્રશ્નોના જવાબો લખવાના છે. પહેલો પ્રશ્ન આપણી પાસે છે, ગરીબ સ્ત્રીની ચુંદડી ક્યાં સુધી સાથે રહે છે? બરાબર છે. આપણને અંદર કાવ્યની અંદર એવી લીટી હતી કે તે રહેશે કફન સુધી. એટલે ગરીબ સ્ત્રીની ચુંદડી મરણ પછી પણ કફન રૂપે એની સાથે રહે છે, કારણ કે ગરીબ પાસે બીજું કંઈ વધારાની કોઈ ધન સંપત્તિ હોતી નથી. એમની પાસે જે પણ છે તે તેમની ઇજ્જત, એમની આબરૂ છે, એટલા માટે એ જ મરણ સુધી એનો સાથ આપે છે. 20મો પછી એની પછીનો 20મો પ્રશ્ન છે, કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે શું? આપણા માથા ઉપર મુગટ પહેર્યો હોય એનો ભાર હોય, એનો મતલબ શું છે? જવાબદારી. તો જવાબ શું આવશે? કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે કે જવાબદારી, રિસ્પોન્સિબિલિટી. આપણી ઉપર જવાબદારી હોય તો એ શું છે? મુગટ. આપણા ઘરમાં ફેમિલી, આપણા પપ્પા કે હોય તો એમની પાસે બધું જ એવું હોય કે એમની પાસે બધી જ એમ જાણે મુગટ પહેર્યો, એ આપણા ઘરમાં કહેવાય ને કે મેઇન વ્યક્તિ છે, હેડ ઓફ the family. પણ એમની સાથે સાથે એમની પાસે બહુ બધી જવાબદારીઓ હોય છે. એટલે ઘર ચલાવવું એ કેવું છે? એક પ્રકારનું ભારવાળો મુગટ પહેરવા જેવું છે. રાજા તો બનવા મળે, પણ એની સાથે સાથે જવાબદારીઓ બહુ હોય. એટલે મુગટ હોય પણ મુગટનો ભાર બહુ હોય, એટલે કે જવાબદારીના સ્વરૂપમાં અહીંયા કહેવામાં આવ્યું છે. ત્યાર પછી આગળ વધીએ. નીચે આપેલા પ્રશ્નોના જવાબ 3-4 વાક્યમાં લખો અને એના 4 માર્ક્સ છે. બરાબર. પહેલો પ્રશ્ન આપણી પાસે છે, પંખીને પામવા કવિ શું કરવાનું કહે છે? તો શિકારીને કાવ્યમાં કવિ પક્ષીને પામવા માટે તેના પર તીર ચલાવવાના બદલે તેના ગીતને શાંતિથી સાંભળવાનું કહે છે. કવિ કલાપી શું કહે છે કે ભાઈ તું તીર ચલાવીશ એનાથી કશું થવાનું નથી, તું એના ગીતને શાંતિથી સાંભળ. જેનાથી શું થશે? જેનાથી પક્ષી તેના પ્રભુ સાથે હૈયામાં મળશે, એટલે કે તને હૃદયમાં એનો અહેસાસ થશે. પક્ષીનો શિકાર કરવાથી તો માત્ર તેનું સ્થૂળ શરીર જ મળશે, એટલે કે એને શિકાર કરી લઈએ પછી લઈએ તો પક્ષીનું ખાલી શરીર મળવાનું છે, શરીરથી કંઈ થવાનું નથી ને એ પણ એનું મૃત મરેલું શરીર છે. પણ જો તું પક્ષીના ગીતોને શાંતિથી સાંભળીશ તો તને ભગવાન પ્રભુનો અહેસાસ થશે, એ પણ તારા દિલમાં.
ત્યાર પછી પ્રશ્ન છે, કવિ ક્યાં સુધી મહુડીની છાંય તળે પડી રહેવા માંગે છે? એક બપોરે કાવ્ય છે એનું આ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. તો એમનો જવાબ છે, કવિને પોતાના જીવનમાં હવે કોઈ રસ રહ્યો નથી, તેથી કવિ આખું આભ વરસી જાય, રેલાઈ જાય અને ખેતરમાં ગળા સમૂહ ઘાસ ઉગી જાય તો પણ ઉઠવા માંગતા નથી અને જીવનના અંતિમ અંત સુધી નિષ્ક્રિય થઈને મહુડીની છાયા તળે પડી રહેવા માંગે છે. આપણને ખબર છે કાવ્યની અંદર કવિને ટીબીનો રોગ થઈ ગયો છે, ક્ષયનો રોગ થયો છે. એટલે હવે એમને ખબર છે કે એમનું મૃત્યુ નજીક છે, ધીમે ધીમે તે મૃત્યુ આવી રહ્યું છે, એટલા માટે એમને હવે જીવન જીવવામાં કોઈ રસ રહ્યો નથી. એટલે એ શું કરે છે, ખાલી બસ એને બધાને ના પાડે છે, ખેતર ખેડવાની ના પાડે છે અને શાંતિથી એવું કહે છે કે બસ મને હવે મારે કશું જ જોઈતું નથી, સંસારનું સુખ કોઈ પણ પ્રકારનું જોઈતું નથી, હવે મારે આમે મૃત્યુ જ મરવાનું જ છે. એટલે મને એમને કોઈ રસ રહ્યો નથી, એટલે એ ખાલી પડી રહેવા માંગે છે. એ પણ મહુડાનું ઝાડ છે એના નીચે પડી રહેવા માંગે છે કે બસ મને પડી રહેવા દો, ભલે પછી આકાશમાંથી ગમે તે આગ વરસતી હોય, ખેતરમાં ઘાસ ઉગી જતું હોય, પણ મારે હવે ઉઠવું નથી, મારે બસ ખાલી પડી રહેવું છે. કારણ કે એમને જીવનમાં શું છે, હવે ઉત્સાહ નથી રહ્યો. એમને ખબર પડી ગઈ છે કે હવે ટૂંક સમયમાં એમનું મૃત્યુ નજીક જ છે અને એ મરવાના છે, એટલા માટે એમને કોઈ રસ નથી રહ્યો, એટલે એ પડી રહેવા માંગે છે. એના પછીનો પ્રશ્ન છે, ચાંદલિયો કાવ્યમાં કાવ્ય નાયિકા સખીને પોતાના પતિ વિશે શું કહે છે? ચાંદલિયો કાવ્યમાં હમણાં જ આપણે આગળનો પ્રશ્ન જે હતો, જે ખાલી જગ્યામાં કે ભાઈ કયા કાવ્યમાં સગા સંબંધીઓ છે, તો સગા સંબંધીઓની અંદર ચાંદલિયો કાવ્યમાં છેલ્લે પતિનું વર્ણન કરવામાં આવ્યું છે, તો એમાં શું કહેવામાં આવ્યું છે એ અહીંયા પૂછવામાં આવ્યું છે. કાવ્ય નાયિકા સખીને પોતાના પતિ વિશે કહેતા તેને પોતાની સગી નણંદનો વીર કહે છે. એટલે કે મારી નણંદનો વીર, વીર એટલે કે ભાઈ, નણંદનો ભાઈ છે, એટલે પોતાની નણંદનો ભાઈ છે, જેમાં નણંદ પ્રત્યે પોતાનો પ્રેમ ભાવ પ્રગટ થાય છે. કાવ્યનાયિકા બીજું શું કહે છે? મારો પરણ્યો તાણીને બાંધેલી નવરંગ પાઘડી પહેરનારો છે. એટલે કે હું જેને પરણી છું, મારો પરણ્યો એટલે કે હું જેને પરણી છું એમણે માથા પર પાઘડી, નવરંગ એટલે કે અલગ અલગ નવ રંગની પાઘડી પહેરેલી છે. એટલે કે કપડું એ પ્રકારનું હોય કે જેમાં અલગ અલગ કલર એક સાથે હોય એવા કપડાની એને પાઘડી પહેરેલી છે. એટલે કે જ્યારે તે પોતાના માથે રંગબેરંગી કાપડની પાઘડી બાંધે છે ત્યારે તે ખૂબ શોભે છે. શોભે છે એટલે કે બહુ સરસ લાગે છે. જ્યારે એનો પતિ માથા ઉપર આ રંગબેરંગી પાઘડી પહેરે છે ત્યારે તે ખૂબ સરસ લાગે છે. એમાં પતિના સૌંદર્ય અને મિજાજ આ બંનેનો પરિચય કરવામાં આવેલો છે. એટલે કે એનું સૌંદર્ય સરસ પણ દેખાય છે અને એનો સ્વભાવ એ પણ આની અંદર દર્શાવવામાં આવેલો છે. તો આમ ચાંદલિયો કાવ્યમાં કાવ્ય નાયિકા જે છે એ પોતાના પતિ વિશે આ પ્રકારના વાક્યો કહે છે. આગળનું નવું હેડિંગ જોઈએ તો એના પછીનું જે હેડિંગ હતું પેપરમાં એ હતું નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તાર જવાબ આપો. મોટા પ્રશ્નો લખવાના છે. નરસિંહ મહેતા વૈષ્ણવજનના કયા કયા લક્ષણો જણાવે છે તે તમારા શબ્દોમાં વર્ણવો. આ કાવ્યમાં કવિ નરસિંહ મહેતાએ વૈષ્ણવજનના નીચે પ્રમાણેના લક્ષણો વર્ણવ્યા છે. પહેલું જ કાવ્ય છે. વૈષ્ણવજન હંમેશા બીજાના દુઃખને સમજીને તેને દૂર કરવાનો પ્રયત્ન કરે છે. વૈષ્ણવજન જે કોણ છે? જે પીર પડાઈ જાણે રે. પીર પરાઈ એટલે બીજાની, પીડ, પીડ એટલે કે પીડા. એટલે હંમેશા બીજાના દુઃખોને એ સમજીને એને દૂર કરવાનો પ્રયત્ન કરે છે. અને આવા પરોપકારના કાર્યો કર્યા પછી પણ તેઓ પોતાના મનમાં સહેજ પણ અભિમાન આવવા દેતા નથી. કારણ કે એની કવિતાની લીટી જેવી છે કે પરદુખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે, એટલે મનમાં અભિમાન આવવા દેતા નથી. તેઓ કોઈની ટીકા કે નિંદા કરતા નથી, તેમજ પોતાની વાણી, ચારિત્ર અને મનને કપટથી દૂર રાખે છે. ના તો કોઈની ટીકા કે નિંદા કરે છે, એટલે કોઈના વિશે ખરાબ વચનો બોલતા નથી, અને પોતાની વાણી, ચરિત્ર અને મનને કપટ એટલે કે ખોટા કાર્યોથી દૂર રાખે છે. વૈષ્ણવજન ઊંચ નીચનો ભેદભાવ કરતા નથી. તેઓની નજરમાં સૌ સમાન છે. પારકી સ્ત્રી તેમના માટે માતા સમાન છે અને તેઓ પારકાના ધનની ઈચ્છા ધરાવતા નથી. તેઓ ઊંચ નીચના ભેદભાવ કરતા નથી. તેમની નજરમાં બધા જ કેવા છે? સમાન. બધા જ મનુષ્ય સમાન. પછી એ ગમે તે જ્ઞાતિનો હોય, એની પાસે પૈસા હોય ના હોય, એટલે કે પૈસાવાળા હોય, ગરીબ હોય, એમને માટે બધા જ સમાન છે. બીજાની સ્ત્રી એ એમના માટે માતા સમાન છે અને એમને બીજા કોઈના ધનની આશા નથી. વૈષ્ણવજન મોહ માયાના બંધનથી મુક્ત છે. તેમના મન પર સંસારના સુખ સમૃદ્ધિની કોઈ અસર થતી નથી. મોહ માયાથી દૂર છે. એમને કોઈ સુખ સમૃદ્ધિ એમને આકર્ષતી નથી. એમને ભગવાનનું નામ લેવું છે અને બસ એમને શાંતિથી સરળ સાદું જીવન જીવવું છે. એમને આ વધુ પૈસા કમાવાની લાલસા કે એવું કશું છે નહીં. તેઓ બસ રામ નામનું રટણ કર્યા કરે છે. બસ ભગવાન રામનું એ નામ લીધા કરે છે. એમને બીજી કોઈ પ્રકારની કોઈ આશા નથી. એમને કોઈ આ સાંસારિક બંધનો એમને સાંસારિક બંધનોથી એ જકડાયેલા નથી. એ સાંસારિક બંધનો મોહ માયાથી એ મુક્ત છે.
વૈષ્ણવજન લોભ, છળ કે પ્રપંચ વિનાના હોય છે. તેઓએ કામ ક્રોધ પર કાબુ મેળવેલો છે, જેમના દર્શન માત્રથી આપણી 71 પેઢી તરી જાય છે. હવે મિત્રો, આવો જે માણસ હોય કે જેમાં કોઈ પ્રકારનું કપટ નથી, છળ નથી, કોઈ પ્રકારની એને મનમાં લાલસા નથી, બીજાની સ્ત્રીઓને તે માતા સમાન ગણે છે, તો આવો જે વ્યક્તિ હોય છે એના દર્શન માત્રથી, એને આપણે મળીએ એના માત્રથી જ આપણી 71 પેઢી તરી જાય છે. એટલે કે આપણા જીવનમાં પણ સુખ આવે છે, આપણી ભવિષ્યની પેઢીઓને પણ એ સુખ પ્રાપ્ત થાય છે. એટલા માટે જ આપણા હિન્દુ સંસ્કૃતિની અંદર સંતોનું સમાગમ એટલે કે સંતો સાથે મળવાનું લખવામાં આવેલું છે કે ભાઈ તમારે સંતો સાથે સમાગમ કરતા રહેવું, એટલે કે સંતો સાથે તમારે મુલાકાત કરતી રહેવી, જેથી એમના સારા વિચારોની અસર આપણા જીવનમાં થાય અને આપણા આવનારી પેઢીઓને પણ એનો ફાયદો થાય. તો આ આપણો પ્રશ્ન અહીંયા પૂરો થાય છે. આ આપણે વૈષ્ણવજનના લક્ષણો વર્ણવ્યા. મિત્રો, તમને ઘણી વખત એવું થાય કે આ પ્રશ્ન મોટા કેવી રીતે લખવા, આટલા બધા યાદ કેવી રીતે રાખવા? તો જો તમે કવિતા મોડે કરેલી હોય ને, તો આ લાઇનથી જ આખી કવિતાનો ભાવાર્થ છે, સાર છે. કારણ કે કવિતાની અંદર જ વૈષ્ણવજનના લક્ષણો વર્ણવવામાં આવ્યા છે એક એક લીટીમાં. તો આ બધી લીટીઓ જ છે વારાફરતી, આ બધી પંક્તિઓ પાંચે પાંચ પંક્તિઓ જ છે. તો તમે જો કવિતા જો ધ્યાનથી મોડે કરી હોય તો તમને આ પ્રશ્ન જવાબ મોડે નહીં કરવો પડે. જો પ્રશ્ન જવાબ મોડે હશે તો તમને બીજા બધા ઘણા બધા પ્રશ્નોનો જવાબ આનામાંથી જ આવડશે. મારું તો એવું માનવું છે કે તમારે વાંચવાની શરૂઆત જ મોટા પ્રશ્નોથી કરવી. ઘણા નાના પ્રશ્નોથી કરે છે, પણ તમે મોટા મોટા પ્રશ્નો જો મોડે કરી નાખશો ને, તો એની અંદર નાની નાની ખાલી જગ્યાઓ, એક બે વાક્ય, બધું જ એની અંદર આવી જશે. આગળ વધીએ. દીકરી કાવ્યને આધારે દીકરીનો ઉછેર કેવી રીતે થવો જોઈએ તે તમારા શબ્દોમાં વર્ણવો. અશોક ચાવડા રચિત ગઝલ દીકરી એ પગરવ તળાવના ગઝલ ગ્રંથમાંથી લેવામાં આવેલું છે. આ જે કાવ્ય છે દીકરી, એ એમણે ગઝલ ગ્રંથ લખ્યો છે પગરવ તળાવમાં, એનામાંથી એ લેવામાં આવ્યું છે. તેમાં એ સમજાવવામાં આવ્યું છે કે દીકરી એ સાપનો ભારો નહીં પણ સમજણનું પ્રતીક છે. આપણા માટે પહેલાં આપણા સમાજમાં કેવું હતું, હવે તો જો કે જમાનો ઘણો બધો બદલી ગયો છે, પણ પહેલાં સમાજમાં કેવું હતું, દીકરીને એક જવાબદારી ગણતા કે ભાઈ સાપનો ભારો, સાપનો ભારો એટલે કે એક બહુ મોટી જવાબદારી છે. પણ અશોક ચાવડા એવું સમજાવે છે કે દીકરી એ કોઈ સાપનો ભારો એટલે કે કોઈ જવાબદારી નથી તમારી, પણ એ સમજણનું પ્રતીક છે. ઘણી વખત મોટાભાગે એવું જોવા મળ્યું છે કે દીકરીઓ છે એ દીકરાઓ કરતાં જલ્દી મોટી થઈ જતી હોય છે. મોટી ઇન the sense સમજણમાં એ જલ્દી મોટી થઈ જતી હોય છે. ઘણી બધી ઘરની પરિસ્થિતિ છે, આ છે, તે છે, એ બહુ જલ્દીથી સમજતી હોય છે.
તેથી તેનો ઉછેર એવી રીતે કરવો જોઈએ કે તે કોઈપણ વ્યક્તિ કે સમાજના ભય વગર જીવી શકે. દીકરીમાં સારા સંસ્કારોનું સિંચન કરવું જોઈએ, જેથી તે પોતાની વાણી અને વર્તનથી સૌની પ્રિય બની શકે. તેને પગભર બનવા માટે પ્રોત્સાહન આપવું જોઈએ, જેથી તેનો સર્વાંગી વિકાસ થઈ શકે. દીકરીમાં સારા સારા સંસ્કારોનું સિંચન કરવું જોઈએ, જેથી તેઓ પોતાના વાણી અને વર્તનથી બધાની શું થઈ શકે? પ્રિય થઈ શકે, બધાને ગમે. તેને પગભર બનવા માટે પ્રોત્સાહન આપવું જોઈએ, એને જાતે પોતાનું ગુજરાન ચલાવવા અથવા તો એટલીસ્ટ એને એટલી શિક્ષણ અને એ બધું આપવું જોઈએ કે જેથી કરીને તે સારી રીતે સંસારમાં પોતાનું સ્થાન રાખી શકે. ઘણી વખત શું થતું હોય છે કે જો હવે પહેલાં છોકરીઓને બહુ ભણાવવામાં નથી આવતી, તો કે હવે બધું બદલી ગયું છે, તો એના લીધે શું થતું કે તે હંમેશા બીજા પર આશ્રિત રહેતી. પૈસા કમાવા બહાર જવું, ક્યાંય પણ વાત કરવી, આ છે તે છે, તો એમને એટલું બધું નહોતું ફાવતું. પણ હવે આજકાલ બેન દીકરીઓ બહુ જ આગળ નીકળી ગઈ છે, એજ્યુકેશન્સ લે છે, એટલે એ ગમે ત્યાં નોકરી કરી શકે છે, કોઈની સાથે વાત કરી શકે છે, તો એ ગભરાહટ એ બધું નીકળી ગયું છે. એટલે એને પ્રોત્સાહન કરવું જોઈએ જેથી તે પોતાના પગ ઉપર ઊભી રહે અને પોતાનો સર્વાંગી, સર્વ આંગી એટલે કે બધા જ અંગો, એટલે કે પોતાનો બધી જ રીતે માનસિક, બૌદ્ધિક, શારીરિક રીતે પોતાનો વિકાસ કરી શકે. આમ દીકરી કાવ્યના આધારે કેવી રીતે ઉછેર કરવો જોઈએ દીકરીનો એ અશોક ચાવડાએ આપણને આ રીતે કહેલું છે. આગળનો પ્રશ્ન જોઈએ. બોલીએ ના કાંઈ કાવ્યમાં કવિ માણસને શું જીવન બોધ આપે છે? પ્રસ્તુત કાવ્યમાં કવિ આપણી વ્યથા અન્યને કહેવાની ના પાડે છે. હવે બોલીએ ના કાંઈ એટલે એવું નથી કે કશું બોલવું જ નહીં, પણ કવિ કહે છે કે જ્યારે તમે બોલો ત્યારે બહુ જ વિચારીને બોલો કે સામેવાળો ખરેખર તમારી મુશ્કેલી સાંભળવા માંગે છે કે તમારી મુશ્કેલી સાંભળીને પછી એનો મજાક બનાવવા માંગે છે. એટલે કવિ એમ કહે છે કે આપણી વ્યથા એટલે કે દુઃખ બીજાને કહેવું જોઈએ નહીં, અથવા તો બીજા શબ્દોમાં કહીએ તો એવા લોકોને કહેવું જોઈએ કે જેને ખરેખર આપણી મદદ કરવી છે. દરેક જણની સામે આપણું હૃદય ખોલી દેવું જોઈએ નહીં. ઘણા લોકો બહુ ભોળા હોય છે કે ગમે તે હોય તો બીજા દુઃખ હોય તો બીજાને કહી દે કે જો મને તો આવી તકલીફ છે, આમ છે તેમ છે. તો અમુક લોકો શું કરે, એનામાંથી એમને મજા આવતી હોય, એ વિઘ્ન સંતોષી હોય. વિઘ્ન સંતોષી એટલે બીજાના જીવનમાં વિઘ્ન આવે ને તો એમને સંતોષ થાય, એવા માણસોને વિઘ્ન સંતોષી કહેવાય. તો એવા માણસો સામે તમારું દુઃખ જાહેર કરવું જોઈએ નહીં. માણસો વિનાના માર્ગ પર આપણે આપણા શબ્દો ગાતા ચાલવાનું છે. સંસારમાં જ્યારે આગળ વધવું હોય, તમારે જવું હોય, દુઃખ જ્યારે તમારા જીવનમાં આવતું હોય છે ત્યારે હંમેશા માણસ એકલો થઈ જાય છે, કોઈ તેને સાથ આપતું નથી. કોઈ ગામ આવે ત્યારે અનેક લોકોને મળીએ છીએ, છતાં આપણે તો એકલા જ રહેવાનું છે. એટલે કે વચ્ચે વચ્ચે ગામ આવે ત્યારે લોકો આપણી સાથે જોડાશે ખરા, પણ આપણે આપણો માર્ગ તો એકલા જ કરવાનો છે. ગામના લોકો આપણી સાથે આગળ ચાલવાના નથી. એટલે આપણે કે ઇન શોર્ટ, આ જીવનમાં આપણને જ્યાં પહોંચવાનું છે ત્યાં એ માર્ગ પર તો આપણે એકલા જ ચાલવાનું છે, જ્યાં બધા આપણા દુઃખમાં ભાગીદાર નથી. લોકો શું કરશે? જો આપણે તો બધાને દુઃખ કહીશું તો લોકો કંઈ આપણું દૂર તો નહીં કરે, પણ એનો ઉલટાનો આપણો મજાક ઉડાવશે. ભલે ને સરસ તારા મઢેલી રાત હોય કે રણનો તડકો હોય, એટલે કે સુખ હોય કે દુઃખ હોય, આપણી વ્યથા આપણે જ સહન કરવાની છે. આપણું દુઃખ બીજું કોઈ સહન કરવા અથવા તો કોઈ ભાગ પાડશે નહીં. આપણી વ્યથાને બીજા માટે, આપણી વ્યથા એ બીજા માટે ફક્ત રસની કથા હોઈ શકે. એટલે એમને ખાલી સાંભળવા મજા આવે એટલે શું કરે, શું થયું શું થયું કંઈ પૂછે, પણ એમને કંઈ ખરેખર આપણું દુઃખ દૂર કરવામાં કોઈ જ રસ હોતો નથી. એટલા માટે કવિ કહે છે કે તમે કંઈ પણ બોલો અથવા તમારું દુઃખ કોઈની પર, તમારી લાગણી કોઈની સાથે વ્યક્ત કરો તો બહુ જોઈને વ્યક્ત કરવાની કે વ્યક્તિ કોણ છે. એટલે વ્યથાને સહન કરવાની અને કોઈને ફરિયાદ કરવી નહીં. દુઃખ છે એને પોતાની જાતે સહન કરી લેવાનું, કોઈને કશી ફરિયાદ કરવી નહીં. મનમાં ભલે દુઃખોનો અગ્નિ હોય, પણ બહારથી તો શીતળતા જ રાખવાનો કવિ આપણને બોધ આપે છે. તમારા મનમાં ગમે એટલું દુઃખ હોય, કોઈને કહેવાથી કશો ફાયદો થવાનો નથી, તો દુઃખને શાંતિથી સહન કરો અને એમાંથી નીકળવાનો માર્ગ શોધતા રહેવાનું કવિ આપણને અહીંયા કહે છે. તો મિત્રો, આપણું આ સેક્શન્સ બી પૂરું થયું છે અહીંયા આગળ. તો આપણે પહેલાં સેક્શન એ પતાવ્યું જે ગદ્ય આધારિત હતું, પછી સેક્શન બી પતાવ્યું જે પદ્ય આધારિત હતું. હવે આપણે નેક્સ્ટ વિડીયો સેક્શન સીમાં મળીશું. ત્યાં સુધી આશા રાખું કે તમે સારી મહેનત કરી હશે અને સારી મહેનત કરતા રહેશો. આગળના વર્ષોમાં પણ તમે સારું સારું ભણતા રહેશો. અમારી આ ચેનલ પર અમે બાળકોને ઉપયોગી થઈ શકે તેવા વિડીયો બનાવવાના પ્રયત્નો કરીએ છીએ. જો તમને ખરેખર આ વિડીયો સારા લાગ્યા હોય તો એમને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અમારી ચેનલને અને વધુને વધુ અમને પ્રોત્સાહન આપશો, જેથી કરીને અમે વધુને વધુ વિડીયો બનાવી શકીએ. Thank you.